નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડના પાક સહાય પેકેજની જાહેરાત, રાજ્ય સરકારનો મોટો નિર્ણય. એઆઈના કારણે વિશ્વભરમાં હાહાકાર મચી ગયો. અમેરિકામાં અનેક સેક્ટરોમાં 11 લાખ નોકરીઓ સાફ થઈ ગઈ. ડ્રાઈવર્સની નોકરી પણ જોખમમાં. અમદાવાદમાં તસ્કરો મંદિરમાંથી આખી દાનપેટી જ ઉઠાવી ગયા. પૂજારીએ કહ્યું, છેલ્લા 3 વર્ષથી દાનપેટી ખોલી નહોતી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો ખેતી બચાવો સત્યાગ્રહ, સાવરકુંડલામાં દેવા માફી સહિતના 15 મુદ્દા પ્લેટ કાર્ડ બેનર સાથે ખેડૂતોનું મોટું આંદોલન. અમૂલ દૂધમાં કેમિકલ અને જંતુનાશકની ભેળસેળનો આરોપ, રાજકોટના ડોક્ટર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. મહેસાણાના કડીમાંથી હૃદયદ્રાવક ઘટના સામે આવી. કબાટમાં પુરાઈ જતા 7 વર્ષની બાળકીનું ગૂંગળામણથી થયું મોત. અરવલ્લી જિલ્લાના પોલીસ બેડામાં મોટો ફેરફાર, એક સાથે 97 પોલીસ કર્મીઓને આંતરિક બદલી કરવામાં આવી. દિલ્હી એરપોર્ટ પર ટેકનિકલ ખામી થઈ દૂર, સર્વિસ ફરી શરૂ, 800થી વધુ ફ્લાઇટ્સ મોડી પડી. મની લોન્ડરિંગ કેસમાં અનિલ અંબાણીની મુશ્કેલીઓ વધી, ઈડીએ કરી ત્રીજી ધરપકડ. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો શિયાળાની દસ્તક જોવા મળી. નલિયા 15.5 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર. અમદાવાદમાં પારો 20 ડિગ્રીથી નીચે જશે. દિલ્હી એરપોર્ટ પર એટીસીમાં ખામી સર્જાતા અમદાવાદ સહિતની 300થી વધુ ફ્લાઇટ મોડી પડી. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે પશુ પણ નથી ખાતા ઘાસ. જાફરાબાદ સાવરકુંડલાના ખેડૂતોએ માવઠાથી નિષ્ફળ ગયેલા મગફળીના પાથરા સળગાવી દીધા. અમદાવાદમાં કેનેડાના પીઆર વિઝા આપવાના બહાને રૂપિયા 35 લાખની છેતરપિંડી, પિતા પુત્રી સહિત 4 સામે ફરિયાદ નોંધાઈ. ભાવનગરમાં બુટલેગરોએ પોલીસ ટીમ પર કર્યો એસિડ એટેકનો પ્રયાસ, વિદેશી દારૂની ડિલિવરી સમયે પાડ્યા હતા દરોડા. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના મંત્રીના પુત્રને 1800 કરોડની જમીન માત્ર 300 કરોડમાં વેચી દેવાઈ. રાહુલ ગાંધીના આરોપથી ખળભળાટ જોવા મળ્યો. બિહાર ચૂંટણીમાં સાંસદે બે વખત આપ્યો મત, વિડીયો જાહેર કરીને કોંગ્રેસે ઉઠાવ્યો સવાલ. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો તેજ પ્રતાપ ભાજપ સાંસદ સાથે જોવા મળતા રાજકારણ ગરમાયું, એનડીએમાં જોડાઈ શકે તેવી ચર્ચા પણ શરૂ.
અમને દર મહિને રૂપિયા 4 લાખની નહીં પરંતુ 10 લાખ ભરણ પોષણ ભથ્થું જોઈએ, ક્રિકેટર શમીની પત્નીની સુપ્રીમ કોર્ટમાં મોટી માંગ. ત્યારબાદ મિત્રો, ગુનો નાનો હોય કે મોટો, નોમિનેશન ફોર્મમાં જણાવવું પડશે, સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. હરિયાણામાં ભયાનક હત્યાકાંડ જોવા મળ્યો. ઘર સામે જ પોલીસ અધિકારીને ઉપદ્રવીઓએ ઈંટો મારીને કરી હત્યા. સ્કૂલ, કોલેજ કે હોસ્પિટલો, બસ, રેલવે સ્ટેશનો પરથી રખડતા ઢોર કૂતરાઓ હટાવો, સુપ્રીમ કોર્ટનો કડક નિર્દેશ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ટેન્શન ના લો, તમારા દીકરાને કોઈએ દોષિત નથી ગણાવ્યો. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પાયલટના પિતાને સુપ્રીમ કોર્ટે કહ્યું. જ્યારે પણ બિહારમાં 5%થી વધુ મતદાન થયું ત્યારે પ્રથમ તબક્કા બાદ એનડીએ માટે ચિંતાનો વિષય જોવા મળ્યો. વંદે માતરમના ટુકડા કરી દેવાયા, ગીતનો આત્મા અલગ કરાયો. પીએમ નરેન્દ્ર મોદીએ 1937ની ઘટનાનો કર્યો ઉલ્લેખ. તમામ પડકારનો જવાબ આપવામાં સક્ષમ, પરંતુ રાજનાથસિંહની બાંગ્લાદેશને મોટી ચેતવણી. બિહારમાં બમ્પર વોટિંગે તોડ્યો તમામ રેકોર્ડ. પહેલા તબક્કામાં 64.47% મતદાન થયું. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો ધરપકડ પહેલા લેખિતમાં કારણ આપવું જરૂરી, નહીતર રિમાન્ડ પણ ગેરકાયદે ગણાશે, સુપ્રીમ કોર્ટે કહ્યું. ગાઝામાં 20,000 સૈનિકો મોકલવા પાકિસ્તાનને અમેરિકાનો આદેશ, પાક આર્મી પણ તૈયાર. શાંતિ વાર્તા નિષ્ફળ થતા પાકિસ્તાન ભડક્યો, અફઘાનિસ્તાન પર ફરી કર્યો હુમલો. સરહદી વિસ્તારોમાં દહેશત જોવા મળ્યું. અમેરિકામાં શટડાઉનની મોટી અસર જોવા મળી. ન્યુયોર્ક, લોસ એન્જલસ સહિત 40 એરપોર્ટ પર સંચાલન ઠપ થશે. અમેરિકા હવે ફક્ત બે જ લિંગ જેવા મહિલા પુરુષ જ સામેલ. ટ્રમ્પના આદેશને કોર્ટને લીલી ઝંડી આપવામાં આવી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો T20 world cup 2026ની ફાઇનલ મેચ અમદાવાદના સ્ટેડિયમમાં રમાશે. રિપોર્ટમાં કરવામાં આવ્યો મોટો દાવો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભારતના ટોપ 10 દાનવીરોની યાદીમાં શિવ નાદર ટોચે, રોજ રૂપિયા 7 કરોડથી વધુનું કરે છે દાન. ત્યારબાદ મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 8 નવેમ્બરના રોજ સવારે 8:15 વાગે તેમના સંસદીય મત વિસ્તાર વારાણસીમાં એક સાથે 4 નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની લીલી ઝંડી આપશે.
અમરેલીના બાબરામાં નજીવી બાબતે બે જૂથ વચ્ચે અથડામણ જોવા મળ્યું, એકનું થયું મોત, 9 લોકો ઇજાગ્રસ્ત. ત્યારબાદ મિત્રો, એઆઈની કમાલ જોવા મળી. યુવકે હોસ્પિટલના બિલમાં ખામીઓ પકડી, 1.6 કરોડથી ઘટીને માત્ર 27 લાખ થઈ ગયું. ફિલિપાઇન્સમાં કામમેગી વાવાઝોડાએ મચાવી તબાહી, મૃત્યુ આંક 241 ને પાર પહોંચ્યો. ત્યારબાદ મિત્રો, ધોરણ 3 થી 8 ના 40 લાખ બાળકોના અભ્યાસની ચકાસણી કરવામાં આવશે. શિક્ષણ સ્તર સુધારવા સરકારનું મોટું મિશન. જયપુરમાં બે ફાર્મ દોડતા ડમ્પરનો કહેર જોવા મળ્યો. યુવકને કચડી નાખી 100 મીટર ઢસેડ્યો, શરીરના થયા 3 ટુકડા. સુપ્રીમ કોર્ટ દ્વારા ઝટકો અપાયા બાદ મોદી સરકારનું નરમ વલણ. બંગાળમાં ફરી મનરેગા શરૂ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સૌથી મોટો મુસ્લિમ દેશ ભારત પાસેથી બ્રહ્મોસ મિસાઇલ ખરીદશે, ડીલ ફાઇનલ થયાની પણ ચર્ચા. ત્યારબાદ મિત્રો, જુનાગઢ માળિયામાં સરકારી નોકરીનું મસમોટું કૌભાંડ સામે આવ્યું. 15 ઉમેદવારો સાથે રૂપિયા 54.69 લાખની છેતરપિંડી, મુખ્ય સૂત્રધાર સામે ફરિયાદ નોંધાવી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો પાકિસ્તાન મરીન ભારતીય જળસીમામાં ઘૂસી ઓખાની બોટ સાથે 8 ગુજરાતી માછીમારોનું અપહરણ કર્યું, પરિવારજનો ચિંતામાં મુકાયા. સમુદ્રમાં અમેરિકાએ કોના પર કર્યો હુમલો? 60થી વધુ લોકો માર્યા ગયા, યુએન ભડક્યું. ત્યારબાદ મિત્રો, વલસાડમાં ડીઆરઆઈની મોટી કાર્યવાહી, ગેરકાયદે ધમધમતી ફેક્ટરીમાંથી 20 કરોડથી વધુનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું.